ઘરવાળા મારા ઓળશે પગારે તોય ખેતર ભાડો અમન મેકી અને તો ખેતરે આવી રહેતું નહીં. ના ઘડી વાર હું બેહું. લે મોયો કેટલો ગોડો હું. અરે કદાચ જીન વાળા અંગૂઠી હે તો જીનને બોલા અરે હું ક્ષેત્રમાં પહોંચી ગયો હોત. લાવજો અંગૂઠી કહું, જીનને બોલા ડાયરેક્ટ ક્ષેત્રમાં પહોંચી જતો.
હા હા હા, હુકુમ છે મેરે માલિક.
મારે ક્ષેત્રમાં જવું છે, જલ્દી પકડ.
હુકુમ છે મેરે માલિક.
હુકુમ હુકુમ કર્યો ખોટમ નોશો તે.
મને શી ખબર કે આ તમારું ખેતર છે.
હારવેટ આપણે જે પીલી મગા ખેતરમાં જવાનું છે. પાછો ખોટમ ના પાડતો પણ પાછા બેડે ભાઈ નાખશે. તું હાલ હવે બેટી મારો, હવે રાતના આપણે બે ઘેર જા.
તમે હુકુમ કરો ને તો હાલ રાત કરી દઉં.
તને એવું કરતા આવડે?
ઓએ.
હુકુમ છે તારી.
એ
અલે હું ગમચિત ના આવતો રહ્યો જેને રાત તો કરી મારી અંગૂઠી છે જી. હા અરે મગવા.
હા, સારું.
અને ભાઈ સંદીપ,
હા, તમે કેવી ઉલડી પડ્યા તમે?
એટલે મને જ ખબર નહીં. હું ચિત્તા હું આ ક્ષેત્રમાં હતો ને આ તરત આ પડ્યો જ છું.
ક્ષેત્રમાં તો હોય
ડાયરેક્ટ આ મને ખબર જ નહીં.
એવું તમે જાદુ કર્યું કે દિશે ક્ષેત્રમાંથી આટલે બધા આવી ગયા?
મને ખબર જ નહીં, ડાયરેક્ટ હું અહીં પડ્યો.
એવું છે?
ક્ષેત્ર મને ભૂત ભેગું થયું હતું, મને તો બીવડાવતું કે શું એને જાદુ કર્યું, ડાયરેક્ટ હું અહીં પડ્યો.
શું બકાવો, એવું કોઈ હોય? ભૂત ભૂત કોઈ ના હોય.
એટલે સાચી વાત કહું છું હું. તમે મોનાતું નહીં?
ભૂત ભૂત હોતા હશે? ભૂત ભૂત કોઈ ના હોય.
ના મોના તો કહો તો નહીં. કે તમે જબર બીવરાવે છે આટલું જ કે મને શું તોથી ધચું રહ્યું.
ક્ષેત્રમાં કોઈ બનાવે તમે પણ આવી રીતે આવીને પડ્યા છે તમે.
કહું તો હું તમને કે ભૂતે મને અહીંયા ડાયરેક્ટ હોય નો છે, મને બીવરાતું જ રહ્યું.
એવું
મને ઘેર મેં કહો મને તો બીક લાગે. હવે અંધારા મારે બત્તી ને મારા પાસે તો લડજો.
હારું હેડો, મેં આવો, હેડો હેડો હેડો. બીવાના જ નહીં તમે.
આ બીવાના છે એટલે જ તમને ઘેર મેકવા લઈને ગયો.
હારું હેડો તાર. એવું બીવાનું અને એવું હોય તો પહેલથી અમને કહી દેવાનું કોક જે હોય.
મને ખબર નથી.
હમ
આ તો વાટમાં જાતો ને ડાયરેક્ટ ધચ્યું મને તો.
હમ.
મારે શું કરવું? મારા પાસે તો કોઈ હતું નહીં.
નહીં યાર, અમને ખબર મેં ભડકી જાય ને અમને શું કહું થયું, શું બનું, શું આવ્યું?
મગવા ભૂત તો એટલું ખતરનાક હતું ને, તમે વિચાર કરી જો.
હા હા. હમ.
લે આ બેન તો પાટી પડાય પણ જીન ને અંગૂઠી છે કે ચોઈ જી ખબર જ નહીં.
તમે ભલે ભૂતે માર્યા નહીં.
ભૂતની તો વાત જવા દે, પણ આ જીન ચો મન નોશો અને
અને ભૂત ચી રીતે હતું?
લે શું કેવું ભૂતનું મારે?
ભૂત હતો કોઈ બીજું
ભૂત જ હતું.
એવું?
ધોળા કલરનું પહેરવા હતું, આમ બંગડીઓ બંગડીઓ પહેરવા.
પણ મને એવું લાગે તમે જૂઠું બોલો.
હું જૂઠું નહીં બોલ.
ના ના
લા, તમને હું ઘેર મેકવા બોલાવો?
ના, પણ કોમ તમે જૂઠું બોલો.
હું જૂઠું નહીં બોલતો યાર.
ભૂત ભૂત નહીં લાગતું મને. મને નક્કી ખબર પડી કે ભૂત નહીં, આ તમે કોઈક બીજું પાડી ગયા છો.
ના, બીજું કોઈ ભાઈ નહીં માગવા.
ના, બીજું ગમે તે ભાઈ, અમે હું તમારે ચહેરા પર જોઈને કહી દઉં કે કોક તમે બીજું પાડી ગયા હવે.
ના ના, એવું કોઈ નહીં.
ના ના, એવું નક્કી છે
આ તો તમને કહો યાર.
કે તમે આટલા બધા બીવાયેલા ભૂતથી તો તમે બીવો પણ માપે, પણ તમે બીજો વિચાર કર કર કરો, તમારા બીજા વિચાર બહુ હોય.
ના, જીનને તમે કીધું તરત રાત કે પણ હારા કઈ ના હોય બેઠા, એવું લાવજો પૂછવા લેજે. મગબા, તમે એના ચાના બેઠા હતા?
હમ એ બી બપોરે 12 વાગ્યે બેઠા હતા, પણ આ સુબાનું થઈને મેં કોમે જવાનું હતું, પણ શું જવું છે, રાતે તરત રાત થઈ ગઈ હતી અને જેકેટ અમારે પહેરવા હતો ભાઈ, મેં કોઈ પહેરીને કોમ કરતા, પણ આ તો સુબાની રાત થઈ ગઈ. મેં પડી સુબાનું રાત એવું થયું. હા, તમારે હવે કરાવી ગયું હે, લઈ જાઓ. અમે તાર જઈ ઘેર હો.
હા, રમું ઘરે તો હું જતો રે, પણ ઊંઘ નહીં આવે.
બીજી બધી વાત હતી, પણ આ પડે છે એ રીતે.
ભાગ પાડવા પડશે.
હા, હવે કોક એનો વાતનું સોલ્યુશન લાવવું પડશે.
તો ખાસ કરાજો.
મગબા શું કરો?
વાત
ચમ શું બકો હોય બે જણા?
કોઈ બગતા નહીં. આ તો એટલે મેં આ બેઠા હતા દુકાન આગળ, એમાં આમ હું ને આજે ભાઈ બે જણા બેઠા હતા, પણ અશુબાનો એક ભાઈ આપણા ગામનો જ હતો, અશુબાન ઉલડીને આવીને પડ્યો અમાર ઉપર.
હા. હમ. હમ. હા. કના ઉપર પડ્યો?
એમની શી ખબર, એમાં એમ ગભરાણા, એ ભાઈએ ગભરાણા.
કેમ તમારા ઉપર પડ્યો? હા.
હવે કરવાનું હું ભાઈ? મેં એમ કીધું, ભાઈ એને મેં ઘેર આજ મેળવા ગયા હતા કે બીવાતો હતો.
ચમ મિલવા જતો વિવાદ હતો?
મેં આટલું ઘેર મેલતા હશે, ગભરાઈ ગયો હતો પોણો.
હમ. તમે નહીં ગભરાઈ ગયા?
ના, મને નહીં ગભરાય. અમને થોડો તો ચમકારો તડ્યો હતો, પણ એ ના ગભરાણા.
ચલો, શેનો સમકારો?
અશુબાને અશુબા આપણા ઉપર પડે એમ દીકરો હોય એટલે આપણે થોડો ચમકારો તડે કે યાર.
એ સાચી વાત છે. અને ચી રીતના પડ્યો તો જો?
એ એમ બેઠા હતા ને અશુબાન આવીને પડે ને પછી તો એમ કહેતો કે અમને મન કે ભૂતે પાડ્યો, પણ અમને છે ખબર ના અશુબાન જાતી હતી, તમને ખબર હે?
હા, હું એ સારું હાલ ક્ષેત્રમાં ગાવડો હતો કે એટલે ગાવડો કાઢવા જતો, પણ હારું આવતા આવતા તો રાચી થઈ ગઈ, ખબર ના પડી.
એમે તારે કોમે જા, એમે તાર બપોરે કોમે જવાનું હતું, કોમે જવા બેઠા હતા એમ દુકાન આગળ.
પછી ખાવાનું બાકી. હમ.
નસુબાની રાત થઈ ગઈ, અમને ખબર ના પડી. નસુબાની મોડા આવીને પડ્યો અને અમે તો કીધું શી કહું થયું, પણ આ તો જોયું વગી ત્યાં ખબર પડે કે મોડા ગામનો, પણ આ તો એ ગભરાઈ ગયો ને એના ભાઈ અમને એમ ગભરાઈ ગયા હતા થોડું થોડા.
એવું છે એમ?
એટલે પછી એ તો બીવો ને મેલતા આયા
હવે હેડ નહીં યાર.
ટાજેન થોડી આવે. હવે એનો આપણે ઉઘાડ પાડવો પડશે. તો એ મને લાગે ખોટું બોલતો હતો.
એવું હે?
હા, એટલે બે દાડે ઉઘાડ પાડી નાખ્યો.
હા, ઉપાડી.
હા, મારું પોંથો પાટણ, હા.